ભાવનગર શહેરમાં રહેતી મહિલાને તેના પતિ દ્વારા માર મારવામાં આવતા ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. ભોગ બનનાર મહિલાએ જણાવ્યું હતું કે તે શહેરના બ્રાહ્મણ તલાવડીમાં લાઠિયાના ડેલામાં રહે છે. તેમના પતિ સાથે અગાઉ ઝઘડો થયેલો છે. અન્ય સ્ત્રીને લઈને તેમણે અગાઉ દવા પણ પીધેલી, જો કે આજે નાની એવી બાબતને લઈને તેમને માર મારવામાં આવ્યો હતો. તેઓ પોલીસ કેસ કરવા માંગે છે.
મારું નામ માયાબેન દીપકભાઈ લાઠિયા, બ્રાહ્મણ તલાવડી પ્રોપર લાઠિયાના ડેલામાં રહું છું. અત્યારે મારા સાસરિયામાં રહું છું. મારે મારા બન ઘરના વાળા ઝઘડા થયેલા છે બીજી બૈરા, એના હિસાબે મેં કેસ કરેલો છે. એક ફેરી હું દવા પી ગયેલી છું. તો આજ કાંક મેડમ આવ્યા હશે, પંચનામું કાંઈક લખવા પાછા આવ્યા છે, તો એને ઘરે ખબર પડે તો આવીને સીધા કે શું હતું? હું કાંઈ નહીં, મેડમ લખવા આવ્યા હતા, જ પંચનામું કાંઈક લખાણ હશે બાકી તે આવ્યા છે. તો આવીને મારી છોકરી હારે જેમ કે તે જ બધું આ કર્યું, રામને તેમ કર્યું. હું મારી છોકરીને હું ને તમારે જે વાત કરવી મારી હારે કરો ને. તા તો મળ્યા બાંગુ નાખવાનું, ઓલું કરવા મળ્યા, રાડું નાખવા મળ્યા, મને ધક્કો મારીને મને ઢહડીને મારી પડખા મારી દીધું, માથામાં વાગી ગયું.
મારનાર કોણ છે? એનું આખું નામ?
તો બધા હતા, નકર આજ તો મારું પૂરું જ કરી નાખી હતી, મને મારી જ નાખ્યા હતા આજ.
તમે ફરિયાદ કરવાના છો?
આ હું પોલીસ ફરિયાદ કરી શકતી એ બે આટલું ઓલી બાઈ નહીં તે બધું થાય છે, ઓલી ફરજાના આટલું બધું થાય છે.